જાય રહી, જાય જાય રહી. આ રમલો રેડી આવી ગયો. સોરી, રમેશભાઈ આવી ગયા છે આપણા.
સભ્યતા થયો.
આ સભ્યતા વાપરી ને ભાઈ. ત્રણ મસાલા વાળી ચાય.
જો મસાલો.
નાખો કે નથી રાખતા?
મસાલો નાખીને કેવો પીછે એવું રાખવું છે.
इधर क्या हुआ है?
चोट लग गया था।
किसने मारा?
बचपन में गिर गया था।
बचपन में गिर गए थे? अच्छा, असर अभी भी है। જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. થઈ ગયા છે એકદમ રેડી. લોટરી લગ ગઈ અપુન કી તો. થઈ ગયા છે એકદમ રેડી. ये हमारा छोटा છત્રી સવાર સવારમાં મૂવી જોઈ રહ્યું. બેગ બેગ પણ પેક થઈ ગયા છે. પોતાનું સામાન હંમેશા પોતાએ જ સરખું રાખવું. પોતાની વસ્તુ આ દેવરી પડી હોય તો પોતાની સરખી રાખી દેવી, એવો નિયમ રાખજો. હું મારી વસ્તુ હોય ને પોતે જ રાખું. મારા કપડાં હોય એ સકેલી નાખું, કબાટમાં રાખી દઉં, એટલે જેમ બને એમ પોતે પોતાનું કામ કરી લેવાનું, એટલે કોઈ વધારે હેરાન ના થાય. મમ્મી બચારી પછી કેટલીક કામ કરે, આખો દિવસ કામ જ કરતી હોય મમ્મી તો.
હાલો હાલો હાલો, તો ઉધી હાલો. હાલો.
આજે નથી દેખાતા ફળ.
આ લેતો.
ખાલી થઈ ગયા લાગે.
અરે હું છે, હાલો દિયા લેતી આવું. અંદર રાખ.
જાય રહી, જાય જાય રહી.
એટલે તો ભણતી આવી ગયો, બધો વાવડ ભેગો હા.
આ તો નહીં નો ટેન્શન, આ તો અમારે રોજ નું હોય.
તો
જો વાટમાં રાખે પછી.
હાલો.
હાલો.
હાલે હોય મો કઢાવે આખી લીંબો નો શિકાર પણ ચા રાખ્યા. મોરી આ છે ને, મીઠી નિષ્પત્તિ ને.
ના.
મોરી કાઢી આજે.
આ શું હે? ખાન ક્યાં બારે કરી?
મીઠી જરા મોરી થવું જશે, આજ મોરી દેવાની હતી તો.
વાહ, શાબાશ. આપણું મગજ કામ ન કરે, ઈ શું ને શું કરે એમાં.
હા.
મિત્ર હેડા કીજે જો ડાલ સરી કરા. આ મોબાઈલ હે હાથમાં લે.
લઉં કાં કા લે પૈસા હોય ઉઘડું જાતે ભી ઉઘડું જશે આજે.
હરામી.
લે ચાલ.
દે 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 જાય દે. ખરેખર હો સાહેબ, આટલી ઉંમરમાં કોઈ દી પ્રેમ ન કરે કે પ્રેમ હું છે યાર.
દેખ દેખ નથી.
હે યાદ એ વચારો.
દગા દગા દેતા ને ક્યાં હગા થતા તું. સોરા કેવો બોલતો યાર, એટલા સોરા તારે.
ઈ તો જેને પ્રેમ કર્યો હોય એને ખબર હોય.
હે ઈ નહીં ઓય, આટલી ઉંમર નકર આટલી ઉંમરમાં આવડો બોલે કોણ પણ લે. હે તો હમુરો.
તો.
તમારા દુકાને મહારાજનો છોકરો આવે તો અહીં ખાડે તો આથી માથે બોલે છે.
હા,
ઈ નહીં, આ લખેલો વાંચતા આવે કે આવા ટૂચકા આવે ક્યાંથી આવે બધા અંદરથી?
એ બોલું દે ઈ નહીં, એ લખેલ નવે, એનું મગજ શક્તિ જેવી એ તો યાદ
યાદ રહ્યું જાય તો બાકી દજ લાગે
એકવાર વાંચે એટલે એ યાદ જ રહી.
તો આપે હા પુરાણ તો મજા.
એ નહીં, આ અમિતાભ બચ્ચનનો શો આવતો કરોડપતિ વાર, બરાબર? એમાં છોકરા કેટલા ટેલેન્ટ હોય કા ઈ યાદ રાખું ને કેટલો બોલતા હશે કે અમિતાભ બચ્ચનને ઊભા રાખું દે એટલે.
તો એ કેટલે વાંચતા હોય એ તો.
આ વિદ્યા ઉતરે એમાં એ જે પર્સન આવે ને વસ્તુ કોઈ બી એ વસ્તુ એ લેતા હશે ફિલ્મમાં.
હા, don't touch my animal.
અને તમારો હોન્ડા સર્વિસ થવું બધું અહીંયા ફુવારો મળતી નથી ઘરે જાય મારે
વાહ રે વાહ,
કા રાત ગારા ચિત્ર
વિવેક હાથમાં આવે બસ. શું
હું લઉં એ 10,000 રૂપિયા.
કાદામાં તું લઈ ગયો.
આમ આપણો ઓના ઓમ ભયો કાસે.
હું.
હાલો, થઈ ગયા છે એકદમ રેડી, નીકળતે हैं. તો આટલી વાર ઊભી હતી બોલ, તું જ મોડો કરાવવાનો.
હા, તો હું તો આ તું લવ્યો તો જરી જ યાદ ના આવે, આઈ પડી ગયો.
રૂગી આટા મારે આમથી આમ.
હા,
હાલો,
ભાઈ જાય નહીં જાય.
હોન્ડા થોડીક સાફ કરી લઉં. વિવેકભાઈ કાદામાં ક્યાં ફગાવ્યા એ?
આજે જ તો મેં ધોયું આવું ને નખતા એવા લોંદા ચોડ્યું એ હું મેદાને દોડવા જાતે ને 5 વાગે અંધારામાં દેખાણું નહીં વે દોડવા જાય હું મેદાને રાખે છે હોન્ડા.
હા,
મેં તમે અહીં દોડવા જાવ ને હોન્ડામાં જાતા હોતે તો હું મેદાને દોડવા તો જાવું.
આ તો બધું કાદા વાળું થઈ ગયું હતું.
ચીકાર હું તો આજ તો જોયું મેં નકર ઉખડતે નહીં. કાલે હું તો કાલે એમ વિજય ક્યાં આવડો ભરવું આવતો, વિવેક ભરવું વિજય મેં આવડો ભરવું જ ના આવે.
હા, તો
ચા
હું લઉં જ નહીં કાદીમાં.
આ છે ને અંધારામાં જાય એટલે જોયો નથી, ચાક ગારામાં થવું પડે.
પપ્પા એટલે કહેતા હતા કે સાફ કરી નાખ્યું, મને ખબર નહીં આવડો કાદો ચોડિયા એ બધે.
એવું શું આવડો ઈવડે આ મેલો છે. મેં હમણાં તો સર્વિસ કરાવવું એ વિજય.
તો
અને આજ સવારમાં આવ્યો ને વિજય, મેં તું તારે અહીં બને તમે ક્યાં લઉં ગયો તો આપણે હું મેદાને મેદાનમાં ગારો હશે.
ભાગી ગયો, નકા તો એને હું વારો કાઢત.
5 વાગે ગોતવાજી મેદાને દોડવા જતા તે વેલા વેલા.
સાફ કરી નાખો, પછી બધું કરવું પડે મારે, બગાડ નાખે ઈ કામ કરે.
બીજા સોરા હશે પાછો એ આલ્યો. આ ક્યારે ઠેઠ ઉઠ્યો ને હવાર તું અહીંયા બેઠો તો એ નીકળે સાફ કરું રાખે ભરું એ તો હું યાદ નહીં રોકે ભણે કર સાફ કર હવે આ બધું તો તારો ઓછો છે નકર ઘણું ખોટું.
તો તોય નાખી. આ રમલો રેઢિયાર આવી ગયો, સોરી રમેશભાઈ આવી ગયા છે આપણા.
સભ્યતા દ્યો ભાઈ.
હા, સભ્યતા વાપરી ને ભાઈ,
તો બસ ગોબા ઉપડી જાય. સભ્યતા આવી ગઈ, ઘણું કહેવાય.
રેઢિયાર શબ્દ પાછો લઈ લીધું ને.
એમની
લાગ તો રેઢિયાર જ છે વાત આવે. મેં તો ભાઈ કીધું ભાઈ, મેં તો ભાઈ કીધું ભાઈ, હાથ હાથ મસ્તી નહીં બોલી લેવાનું.
વળી તાર મમ્મી કહે છે કે નડી ગયા.
આ તો નડી ગયાલો જ છે, ચનાની નડી ગયા લીધી.
હા, હાઈલાઈટ થાય નડી ગયા.
તો રીલ બનાવી લઈ.
ભાઈ ભાઈ.
ભાઈ ભાઈ.
ભાઈ ભાઈ ભાઈ.
હાલો, ફટાફટ રીલ બનાવી લઈશું. ત્રણ ચાર બનાવી લઈ એટલે ટેન્શન નહીં. રોજની એક એક બનાવવી પડે એટલે પછી એડિટ કરવાના લોચા થાય. તો આ ત્રણ ચાર ભેગી બનાવી જ નાખી. રમલો રેડી, રમલો ભાઈ આવી ગયો.
એક તો નીકળી ગઈ, એક તો ડિલીટ થઈ ગઈ.
સોરી હે.
ઓલી ટ્રેન વાળી.
હા, એક મસ્ત ટ્રેન નું બનાવી ડિલીટ થઈ ગઈ.
ટીટી વાળી. ટીટી વાળી કે ચાય વાળી?
મારી જીમ વાળી, આ ભાઈ, આ જીમ વાળી મારી એક મસ્ત બનાવી.
હા, ઈ જોરદાર હતી યાર, ડિલીટ થઈ જાય, ખબર નથી પડતી. શું આમાં સ્પેસ અમારે 1 TB નો પડે, 1 TB ફૂલ ભરાઈ જાય એટલે પછી શું રોજના બ્લોગ આવતા હોય.
અમારા વિડીયો ડિલીટ જ થઈ. જરા વધારે કહી દે હતો ને 1 TB કરતા.
હા, 4-5 દિવસના વિડીયો ભેગા થઈ જતા હોય તો મારે પછી ડિલીટ કરવા પડે.
બે ટીબી કહી દીધો હતો ને. હા, તે એવું તો હશે ને, 1 TB તો તે પાછું પૈસા ની લીધી હશે.
હા, વન ના ના, આમ જ આવી 1 TB ભેગી.
ના ના, તો હવે એક કામ કરો, આવે મંથલી.
હા.
એક મંથમાં 1 TB ને કંઈક 300-400 રૂપિયા.
હા, ના, એની કઈ જરૂર નથી, આપણે કરી લેશું.
સમોસો કેમ કે છે?
Big fan sir,
Thank you.
તારા કેમ સમોસો કે?
video ઉતારો તમારો વર્લ્ડ.
ઓટોગ્રાફ નહીં જડે, કારણ કે મારી બોલ પેન સાઈ પૂરી થઈ ગઈ.
હું તો ફોટો લેવા આવ્યો.
નહીં, બોલ પેન છે ભાઈ, કઈ નથી કરતો.
ફોટો હવે આમાં ટીબી નો સ્ટોરેજ પૂરો થઈ ગયો મારો, 1 TB.
તો માર્ક નવો છે, નોકિયા 108.
નોકિયા 108.
હા,
એટલે નંબર દીધો, ફોન કરજે રોજ.
તો હમણાં હમણાં ખપતો હતો.
આ તું જાને કામ કરને ભાઈ તારો.
આવા છે આયા છે.
હા, લીધો લીધો.
એ સેલિબ્રિટી છે ને, ઘમંડ આવી ગયા.
આપણા સાહિલભાઈ આવી ગયા છે. એકચ્યુઅલી આપણા સાહિલભાઈ આવી ગયા છે.
જો ઘમંડ આવી ગયો.
હા સાહિલભાઈ,
All good.
Yeah, all good. ત્રણ મસાલા વાળી ચાય
કેવો મસાલો?
નાખો કે નથી રાખતા?
મસાલો નાખીએ ને, કેવો મસાલો? બે ત્રણ જાતનો.
તમે કયા રાખો?
આદુ નાખીએ, મસાલો નાખીએ.
આ ઈ મસાલો જ થયો ને, દઈ દે. હાલો તરત.
આપી દો સાહેબ.
કેવી સારી હે ને ચાય?
સારી સારી, તાકાત વાળી.
નહીં હોય તો પૈસા નહીં મળે.
કાંઈ વાંધો નહીં.
ફાઈનલ ને? ભલે હાલો, તમારા ખાતે લખી નાખજો.
ફાઇનલ ફાઇનલ.
એસી લગાવી લે, એસી લગાવી લે.
એસી ની જરૂર નથી મને, મારો પંખો બરોબર છે.
એમ તો પંખાની ખાત
પંખા બરોબર છે ભાઈ હમણાં.
થઈ ગયો ભાઈ, થઈ ગયો ને? પંચર ક્યાં હતી ને કઈ ખબર જ નથી અમને. પછી પાણીના ફુવારા સાટ્યા તો ખરા, શરદી થઈ ગઈ એમાં તો ખબર પડી કે અહીંયા પંચર છે. પછી બાંબુ ભરાવીને એ પંચર કાઢી નાખી, ટ્યુબલેસ હતું એટલે પંચર નીકળી ગયું છે. 4-5 દિવસથી આમને એમ હતું, રોજ હવા નીકળી. ચેક કરવા ગયો 2-3 વાર, ખબર ના પડી. મેં કીધું ભાઈ તું ચેક કર, આજે પંચર જ છે. પછી મળ્યું. ટાઈમ થઈ ગયો છે આપણે જીમ જવાનો. ચણા બણા પડ્યા સાચે, એ ખાવાના છે. વિવેકભાઈ લઈ આવ્યા હતા એના માટે, એ તો હવે ઘરે ભાગી ગયા, તો આપણે ખાઈ જઈએ.
સારામાં. હા હા, શું બનાવે બાકી? અને રાત્રે પલાળી નાખવાનું, પછી સવારે લઈ આવું અહીંયા. અને અત્યારે સાંજે જીમ જાય પહેલા ખાઉં. આનાથી એટલું તાકાત મળે, પ્રોટીન મળે કે શું મળે એ કઈ ખબર નથી ભાઈ. આમાં પ્રોટીન હોય કે શું હોય? કે કોલેસ્ટ્રોલ હોય કે શું હોય? પ્રોટીન હોય ને. હા, ખાજો એટલે આમ શું વજન વધારે ઉપડે. કાલ મેં ખાધા તો પેલા 5 થી ઉપડતો, હવે 7 થી ઉપડે, એટલે ફરક તો પડે. વાત તો સાચી. હવે આપણે ડેલી આ ખાવાનું ચાલુ કરી દઈશું એટલે શું કસરત સારી થાય, શરીર માટે સારું રહે. મને બધા કહે કે તમારું શરીર આવું થઈ ગયું, એવું થઈ ગયું, પતલા થઈ ગયા, નવા થઈ ગયા. થોડોક ટાઈમ જવા દે ભાઈ, બધાને દેખાડી દઈશ. આ આપણા અનિલભાઈ છે, આપણા ગામના સ્ટાર.
ના ના ના,
એને છપરી વાળું એક ટી શર્ટ મગાવ્યું છે, પણ હવે બતાવતા નથી.
રિટર્નમાં શું કામ લઈને
પણ તમે એનું મોઢું જોઈ શકો છો, એની ચોઈસ આવી જોઈ તો મોઢા ઉપરથી ખબર પડી જ જાય ભાઈ.
જોયો તો ભાઈ, ભાઈ પહેરીને જોયો તને કમ્પ્લીટ આવ્યો.
અહીંયા આવ્યો ને મેં કીધું આ ચોઈસ અનિલની જ હશે.
એલ સાઈઝ
તો તારું નથી ને? તારું નથી ને? આ તો બતાવ ને તો.
બતાવો શું કામ?
કા?
તું પાછી મારી જ વેચ ભાઈ.
વેચેસ નહીં હાલ, તારી નથી હાલ, જેની હોય એની કઈ દે હાલ તો તું લે.
ના રે ના. ભાઈ એને પહેરીને ચેક કર્યો, કમ્પ્લીટ આવ્યો.
તો તમે સમજી શકો છો કે ઈ ભાઈ જ મગાવ્યું હોય ટી શર્ટ. તો બતાવતા ખરા.
ના દેખાડું.
છપરી ચોઈસ કેને કે ખબર પડી ને?
આજે ખબર પડી ગઈ.
હા.
સાંગા.
એને તો ખબર નહીં આજ કેનાથી વાતું કરે, હવાર તો વાતું જ
મહેશભાઈ કે સવાર 1.5 કલાક મારી બેઠો
હા.
નવરાત્રીમાં રમવા હતું તો ખપશે ને હવે.
એ શું કહેતા હતા ભાઈ તમે આને?
એને એમ કીધું મિત્ર કે સડા એને ઘરે પહેરવાનો.
ચડા ઈ વાત સાચી હો ભાઈ, ઘરે પહેરવાના.
એને ખબર અહીંયા સડા પહેરી આવવાનું.
એટલે હું એક જ પહેરીને નથી આવતો ભાઈ.
હું તો તને એકને ઓળખું.
અમે તો તને ઓળખીએ.
કાલથી જટા પણ લેંગા પહેરીને આવીશ.
હા, ઈ હાલે ભાઈ, અમે અહીંયા દેખાતું નથી યાર.
ના ના, 100%.
તો શોખ ને ખોટું હોય.
એવું મારે કે નહીં જે બોલો, પણ અત્યારે નહીં.
સમજ્યા?
ચડાની ના પાડો ને તમે યાર એમનું રાખો.
હા એ ભાઈ,
ઘરના કહેવાય.
તો અમે ઘરના નથી ભાઈ.
આ તમારી માણસાઈ નથી.
એમની એક ચડામાં જ ભાઈ પરાયા કરી નાખ્યા.
હા લે હા.
ડોલા નીચેનું પહેરતા ઉપરનું ના હોય ને હાલ.
ઈ ડોલા હતા.
ઈ ડોલા, આપણે ડોલા નથી ભાઈ.
ડોલા જંગલમાં હતા, તમે જંગલમાં આવ્યા છો?
ઈ તો પાંદડા પહેરતા હે.
હા, ઈ પાણીનો બોટલ લઈને આવ્યા હતા. તમે પાણીની બોટલ લઈને જાશો જંગલમાં?
સલાહ બીજાને દેવામાં સારી લાગે એમ.
હા, પોતા ઉપર, હા.
ઈ વસ્તુ સાચી, ઈ વસ્તુ સાચી.
ઓ ટ્રેનર સાહેબ, આપણે શું હે હવે? ટ્રેનર ને પોતાને કઈ આવડતું નથી અને બીજીને શીખવાડે.
શીખાડો તમને નથી આવડતું.
ટ્રેનર પોતે ટ્રેન થાય.
હા, અડધો ટ્રેન થયો હે. દાંત ન કાઢો, શું કરવાનું હે? હમણાં આર્યા હવામાં લહેરાયા વારી.
એનામાં ધ્યાન નથી.
ઝંડો લેવા.
એક આમાં તકલીફ પડે.
इधर क्या हुआ है?
चोट लग गया था।
किसने मारा?
बचपन में गिर गया था।
बचपन में गिर गए थे? अच्छा, असर अभी भी है। વરી તું આ વરી આમ સાઈડ મારે. ઓ ઇલ્લે Hindi, you know Hindi language?
Don't know.
Where are you from? Live live. આ ભાઈ, આ તો મરી નતો ગયો, આ પાછો જીવતો થઈ ગયા.
સંજીવની બુટી.
એમની આ બંધ કરતો. આ ગિરેભાઈ, આ તમારો ભાઈ મરી ગયો તો બરાબર, તો તમે હું આરતી ને મૂકી દીધી, દર્શન ને મૂકી દીધો, ઈ કેમ ભાઈ? આનાથી તમે પ્રેમ નથી કરતા શું?
એને થોડા માર્યા હતા.
તો?
ભાઈ માર્યા હતા, આને ચાલશો.
પણ હાથ હતો ને યાર, ઓનો હાથ તો હતો ને એને મરાવામાં.
પાંચમામાં પતી જશે.
હા, એ જીવતો જ છે.
પાંચમામાં પતી જશે.
ના, જે ભેગા હોય એ બધાને મરવો જોઈએ યાર, ઈ ના હાલે. પ્રેમ નથી યાર તારા પ્રત્યે.
રાખવું તો ખરું ને પછી બીજા સીઝન હારું.
ના, માર નાખ્યો હોત ને બધા એમ કે માર નાખ્યો હોત તો મજા આવત, એટલે મને વાત યાદ આવી.
ચાલુ, હાલો.
ડાયરેક્ટ ક્યાં લઈ લીધો?
ડાયરેક્ટ નહીં.
પેલા આ માલે વાંધો મારે. બે ભેગી ન થાય ના.
એક રીલ બનાવવામાં અહીંયા અડધો કલાક થી માથે થઈ ગયો, હજી એક રીલ નથી બની. શું કેવું યાર આ ત્રણેયને?
એક રીલમાં અમને આજે તો કેટલા ટેક મળ્યા ખબર જ ન પડી.
તારો જ વાંક એમાં પૂરેપૂરું તારો જ વાંક છે.
ઓને શું બનાવવું અત્યારે ખરે બપોરે?
ખરે બપોરે અડધી રાતે. આ જરૂર રીટેક માં રીટેક રીટેક માં રીટેક.
હાલો, હવે આપણે ભાગી જઈએ, તો એમ થઈ ગયો છે ઘરે જવાનો.
પગ ધોતા તો હું દઉં દે બે રોટલા મૂકતા.
મને આજે એટલી ભૂખ લાગી હતી.
હમણાં દઉં દે.
ત્યારે ઘણી ભૂખ લાગી હોય ને ત્યારે જ મમ્મી આમ કરે. હજી રોટલી નથી બનાવી, બોલો શું બને?
કરવા આવી.
હવે કઈ બને રોટલી એકદમ ગરમ ગરમ હોય ને ઈ મને થોડીક ઠંડી ખપે.
હવે જો અસલ સુગંધ, સુગંધ જો.
એટલે તો કહું સુગંધ આવી, એટલે તો કહું જોઈ.
મસ્ત સુગંધ છે ને. હમણાં દઉં દે દીકરા. પછી હું મોહરું રાખે ને તો હાલે ને મોહર હોય.
હાલ છે, ઠંડી હાલ છે, મોહરિયો કર નાખ.
હાથ પગ ધોતો આજે મોહરિયો કરું.
ઓકે, હાથ પગ ધોઈ લઉં ફટાફટ, બહુ ભૂખ લાગી આજે તો, જમી લઉં ફટાફટ પછી ઓફ.